હાય એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, આજે છે ગુરુવાર અને હાલ અત્યારે હું છું મહુવાના માર્કેટિંગ યાર્ડમાં. દોસ્તો, આપણે કહેવાય કે 50,000 કટ્ટાની આવક થઈ છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. તો હાલ આપણે ભાવ જોવા જઈ રહ્યા છીએ, આજના કેવા ભાવ છે, બરોબર, સફેદ કાંદાના. તો વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. બાકી ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો યાર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે મહેનત કરીને વિડીયો બનાવીએ છીએ તો આવા તડકામાં, બરોબર. તો સપોર્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જેમ બને એમ વિડીયોને છે ને બીજા લોકો સુધી શેર કરો, ખેડૂત ભાઈઓ સુધી, વેપારી ભાઈઓ સુધી, જેથી કરીને મહુવા માર્કેટિંગ યાર્ડની બજાર ભાવને ખબર પડી શકે, બરોબર. અને ખાસ વિડીયોને એન્ડ સુધી જોજો, બરોબર. આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈ રહ્યા છીએ.
23 ને 223, 225.
હાલો ભાઈ, લોડિંગમાં લેવું છે.
228.
ગોળ દડી છે એકદમ.
એને આપી દો 227 ને ત્રણ વાર ગુજરાત.
હાલો, આ મૂકો એક.
227માં ગઈ ગઈ.
મોરારી કરો છુવી. હાલે બાકી હેલ. એ ભાઈ, ઉભો રહો. હાલો સાહેબ.
20, 220, 220 ને 220 ને
220માં ગઈ ગઈ.
હાલો, ઉભો રહો, સારું છે.
28, 229, 230, 30 ને કોઈ.
37 થેલી કોહીનું.
બસો
એ ભાઈ, આના 30 ને ઓલાના 20.
225 ના 225, 25, 26, 28, 28 રૂપિયા, 228, 28.
29, હાલો ને.
29, 229.
મહેંદીમાં કરી નાખો, એને નથી જોતું. મહેંદીમાં લઈ ગયો ભાઈ.
મહેંદી લખજો.
આનો ગેસ નથી ખબર ભાવ.
બાવી ચલો, બાવી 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 લાવજો દાદા, હાલો.
226માં ગઈ ગઈ.
સારું, સુપર છે, મોટું માલ.
235માં ગઈ ગાઈસ, જોઈ શકો છો તમે.
221 રૂપિયા, 15 15 રૂપિયા,
આમ ક્યાં આવી ગયા તમે?
16, 17, 18, 18, 218 આપી દો. 20, 220, 222, 222 ને 223, 222, 22 ને આરે.
સારું છે મિહિર, સારું છે.
224માં ગઈ ગાઈસ. 226માં ગઈ ગાઈસ.
222, 22 રૂપિયા, 23, 25, 25, થઈ ગયા 25 થઈ ગયા, 225, 26, 226, 226.
એ ભાઈ સારું છે, એક મિનિટ. એ ભાઈ સારું છે. એ ભાઈ હાલો ને.
26 ને ત્રણ વાર રાશી.
226 રૂપિયા ભાઈ.
226. જોઈ શકો છો ગાઈસ માલ.
215, 15 રૂપિયા 2.75 થઈ ગયા, 215, 15 રૂપિયા બોલવા 215, 215 ને આપી દો.
હાલો.
16, 16, 17, 18, 19, 20, 21, 20 રૂપિયા, 220 ને 21, 221, 22, 222, ત્રણ વાર આવે.
હાલો 42, હલા 42.
222, 26 થેલી, 26,
222માં ગઈ ગાય.
26, 28, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 35, 36, 37,
26.
ઉપર છે.
38, 39, 40, 41, 42, 43, 45, 46, 47, 48, ભોલુભાઈ 48, 49, 51, 52, 53, 54, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 65, 66, 67, 267, 68, 69, 70, 71, 72, 2 72, 72 રૂપિયા, 273 ને
હાલો સુપર છે જી. લાવો ભાઈ, થેલી લાવો. સુપર છે.
મહેંદી 72.
273.
273માં ગઈ સુપર ક્વોલિટી.
31 થઈ ગયા, 32, 33, 34, 35, 35 હિંમતભાઈ, 36, 36 રૂપિયા, 236.
એક મિનિટ, એક મિનિટ સાહેબ.
હે, 37 રૂપિયા, 237, 237 ના 38, 238, 38, 238, 238, 238 રૂપિયા, 72, 38 ત્રણ વાર કોહિનૂર.
સુપર માલ છે ભાઈ. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ. સારું છે સાહેબ. 238 કોઈનું.
238માં ગઈ.
54, 255, 56, 57, 58, 59, 60, 61, 261 રૂપિયા, 261.
સુપર ચાંદી છે, લાવો ઉપલી, લાવો લાવો.
બોલો બોલો ભાઈ, 261 રૂપિયા 72, 261 ને 62, 63, 64, 65, 66, 66, 266, 66 ને ઈ નાખો.
હાલો ચાંદી જો માલ.
207. બસ 260.
260.
કેમાં કાકા બરાબર ભાવ આવ્યો? રેડી રેડી તો વાંધો.
69, 70, 271, 75, 76, 76, 75 રૂપિયા, 276, 276, 276, 78, 78, 79, 80, 80, 280, 81, 82, 83, 82, 83, 84, 85, 86, 87, 287, 87, 288 ને ત્રણ વાર એમાં.
75.